આ દાદા તો હાવ ગૌઢા થઈ ગયા તો હજી મહેનત કરે. એ રસપુરી જ કહેવાય ને, આમાં રોટલી પૂરી જેવી જ છે. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે શીતલ, થોડુંક લાકડાની ખરીદી કરવા જવાનું છે. આપણી મેનારાની જો વોશ થઈ ગઈ છે અને હવે આપણે નીકળવું છે અમરેલીથી શીતલ જવા માટે. તો આપણે જો શીતલ પહોંચી ગયા છીએ અને લાતી બજાર આવી ગઈ છે. આપણે જો આ સામે દેસાઈ લાતી છે ને, અહીંથી લાકડું લેવાનું છે. તો હવે આપણે થોડી ખરીદી કરી લઈએ, પછી પાછા આપણે મળીએ. તો આ અમારે લાતી બજારનું ગોડાઉન છે. તો જો અત્યારે માલ નીકળી ગયો છે અને આ ભાઈઓ અમારે જો કટિંગ કરે છે. રમણીકભાઈ મજામાં? આ દાદા તો હાવ ગૌઢા થઈ ગયા તો હજી મહેનત કરે. આ અમારે વિજયભાઈ છે, જો આ કેવી મહેનત કરે.
તો શેઠે જો બિલ બનાવવાનું ચાલુ કરી દીધું છે. શેઠ ધ્યાન રાખજો, આ નવી ઓફિસ બનાવી છે તમે, ખર્ચો અમારામાં કાઢતા નહીં પાછા, થોડોક હળવો હાથ રાખજો શેઠ. શેઠે પણ જુઓ મિત્રો, મસ્ત મજાની ઓફિસ બનાવી છે નવી. જુઓ તમે, બળદ ગાડું કેવું મસ્ત મજાનું છે.
હા હા, તે વાંધો નહીં, હાલો.
તમારે કોઈને જો લેવું હોય તો એ શીતલમાં મળી જશે બળદ ગાડું.
કોને હા, તે પઠાણ કે પણ
સરસ મજાનું મિસ્ત્રી કામ કરેલું છે, જુઓ તમે.
ક્યાં છો?
આ મંદિર બનાવેલું છે સવારનું, આ રીતનું કંઈક છે.
પણ અહીંયા શું કામ છે અહીંયા?
તો અત્યારે જો અમે શીતલથી માલ ને બધું કાઢીને હવે નીકળી ગયા છીએ. હવે આપણે અહીંથી સીધું જવાનું છે અમરેલી, મારા હાળાના ઘરે બપોરે જમવાનું છે.
ये तो लेटेस्ट न्यूज है।
તો બ્લોકમાં બન્યા રહેજો. તો અમે અમારા હાળાના ઘરે આવી ગયા છીએ અને આયા તો અમારે જો રસ પૂરી ને બગડાટી બોલાવી દીધી. અમારા હાહુમાં જાત્રામાંથી આવ્યા છે તો મેં કીધું પગે લાગતા જઈ. આ અમારા હાળા છે, રસપુરીનો પ્રોગ્રામ છે અને અમારા ઘરવાળા રહી ગયા છે. એ રસપુરી જ કહેવાય ને, આમાં રોટલી પૂરી જેવી જ છે. તો આપણે અત્યારે જો અમરેલીથી ઘરે જવા નીકળી ગયા છીએ અને અમારા ભાણિયાભાઈને વેકેશન કરવા હારે લીધા છે. મજામાં ને ભાણિયાભાઈ?
મજામાં.
તો ભાણિયાને હમણાં રોકી થોડાક દી, પંદર દી રોકાય તો એને મજા આવી જાય. કેમ ભાણિયાભાઈ મજામાં ને?
હો, વાંધો નહીં. મિત્રો, જો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. શું કરે છે મેડમ? મેડમ તો અમારે તો સુંદો કરે છે કંઈક.
રસોઈ બનાવું.
શું બનાવો છો?
કઈ વડાપાવ.
તો મિત્રો, આજે જો વડાપાવનો પ્રોગ્રામ છે.
હમ
તમારે જો વડાપાવ ભાવતા હોય તો આવો, આપણી ઘરે વહી આવો.
હમ હજી તો તૈયારી છે.
તો સુંડી નાખ્યો સુંડાને આવો.
એ તો કરવો જ પડે ને. સુંદર જો મસ્ત એને બનાવું. ટોપરા આ જો ચટણી બનાવી છે, હજી અધૂરી છે, બનાવવાની છે.
ટોપરાની ચટણી ને અધૂરું અધૂરું બધું કામ છે.
એટલે થોડું થોડું બધું થાય ને.
અને આપણે ગયા હતા હાર, ત્યાંથી આવી ગયા છીએ. એકલા એકલા મજા આવી ગઈ.
ખતમ.
તાર મમ્મી મળ્યા હતા?
તમારે બોલવું જ નથી. જાઓ, એકલા એકલા જઈ આવ્યા ને.
તાર મમ્મી જાત્રા કરીને આવ્યા.
હમ હું દક્ષિણા આપી તમને?
આમ એ દક્ષિણા મને શું આપે? મેં અમુક સો રૂપિયા દીધા છોકરાના હાથમાં.
હેના જમીને ને જમીને તો દેવા જ પડે ને. તો હાવ કાંઈ નહીં આપ્યું તમને?
નહીં.
મને કઈ પ્રસાદી નથી આપી.
ઓરો ઓરો.
તો મિત્રો, બ્લોગમાં બિના રહીજો. જો અત્યારે વડાપાવ બની ગયા છે. અહીંયા અમારે તો તળે છે, જો મસ્ત બની ગયા છે. અમારે માડી છે ને ભાણિયો ને છોકરો ને બધા જો આજ બેહી ગયા છે. તો હાલો બધે વડાપાવ ખાવા. મરચું જો તીખું તીખું. હાલો બધે ખાવા.
તો ફાઇનલી મિત્રો, જમી કારવીની નવરા થઈ ગયા, વડાપાવ ખાધા છે અને મને થોડુંક ઓલું લાગે છે, દુઃખ થાય. એકલા એકલા જો મારા પપ્પાના ઘરે જઈ આવ્યા છે અને મને અફસોસ છે હું ગઈ નહીં.
આવી હોત તો કોણ તને ના પાડતું હતું?
એ તો મને કહેતા હતા હા એટલે એમ
તે સવારમાં કીધું તું તારે આવવું છે, તારે બે દી રોકાવા જવું એમ થોડોક હું જવા દઉં.
ભાઈ એક ઘડી ખાટું હું જાવું, એટલે મેં એમ કીધું કે રાત રોકાવાય એમ જવાય, સાચું ને? હે ને લઈ જવા ને પાછા.
હું હાસો ને પાકીટ ખોવાઈ ગયું મારું તો.
તમારો ધડો ન હોય તો હું શું કરું?
આ જો પછી પાકીટ હવે નથી રાખવાનું, હવે આપણે મોબાઈલમાં કવરમાં બધું નાખી દેવાનું. જોવા આ પાન કાર્ડ, આધાર કાર્ડ ને ઓલું કાર્ડ ને
પાકીટ ખોઈને બેઠા, પાકીટ ખોઈને એવડા મોટા બેઠા છે. સવારમાં એમ કહું છું કે તમારી બધી વસ્તુ આવી ગઈ, તો એમ નથી કહેતા કે મારું પાકીટ હજી નથી આવ્યું. ખબર ન પડે રોજ વસ્તુ લેતા હોય તો.
ખબર તો હું કોક લઈ ગયું હશે, કોને ખબર.
લઈ ન ગયું, પાકીટ ખીચામાં પડી ગયું. તમને કઈ યાદ ન રહે એમાં શું કરીએ? હું તો સવાર કામમાં હોય, બધું દેવામાં, ભાખરી બનાવવામાં, નાસ્તો દેવાનો, માવો બનાવી દેવાનો.
તો તો પછી કામ બહુ કરી ને, તને કામ બહુ પાય ને સવારમાં કામ જ કર્યા કરે બચારી.
તો જો પાકીટ ખોવાઈ ગયું છે અને હવે ડોક્યુમેન્ટ બધા ભેગા કરે છે અત્યારે. હવે તો હવે છે ને આ વિડીયો અહીં પૂરો કરી દઈએ. તો તમને આ બધાને વિડીયો કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો બધાને હાલો આગળ નવા વિડીયોમાં મળીએ. જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા. આવજો.